દેવભૂમિ Dwarka જિલ્લાના જામખંભાળિયા તાલુકામાં નગરપાલિકાની પહેલ હેઠળ દિવ્યાંગ દંપતીને રોજગારીની નવી તક મળી છે. નગરપાલિકાએ જનરલ હોસ્પિટલ સામે આવેલા સ્ટોલમાં નિઃશુલ્ક જગ્યા આપીને દંપતીને નમકીનની દુકાન શરૂ કરવાની સગવડ પૂરી પાડી છે. આ દુકાનનું ઉદ્ઘાટન જિલ્લાના ભાજપ પ્રમુખ મયુર ગઢવીના વરદ હસ્તે કરવામાં આવ્યું. દુકાન શરૂ થતાં જ બંને દિવ્યાંગ દંપતીને પોતાની ખુશી વ્યક્ત કરતા જોવા મળી. આથી તેઓ પોતાના પગભરતા રોજગારી મેળવવા માટે હવે સ્વતંત્ર અને સરળ રીત મેળવી શકશે. દુકાન ઉદ્ઘાટન કાર્યક્રમમાં પાલિકા પ્રમુખના પતિ મોહિત મોટાણી, ઇન્દ્રજીતસિંહ પરમાર, મીનાબેન છૈયા, પુરુષોત્તમ નકુમ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ દંપતીને શુભકામના પાઠવી હતી.
નમસ્કાર. દેવભૂમિ Dwarka જિલ્લાના જામખંભાળિયા નગરપાલિકામાં જે દિવ્યાંગો પગભર થવા ઈચ્છતા હોય એવા લોકોને ખંભાળિયા નગરપાલિકાએ એક કોઈ પણ સ્થળે કોઈને નડતરરૂપ ના થાય એવી જગ્યાએ તે કેબિન મૂકી અને ધંધો કરી શકે એ હેતુથી અહીંયા તુષારભાઈ જે પ્રજ્ઞાચક્ષુ છે બંને માણસ, એમને એક અહીંયા જગ્યા ફાળવી છે અને ત્યાં કેબિન મૂકી આજરોજ ત્યાંનું મયુરભાઈ ગઢવી દ્વારા ઓપનિંગ કર્યું છે અને તેઓ નમકીનનો અને છૂટક ધંધો કરી શકે એ વ્યવસાય માટે એને જે આ કામ કર્યું છે એ માટે સરકાર અને નગરપાલિકા બંનેનો હું સંયુક્ત રીતે અમારા પ્રજ્ઞાચક્ષુ મંડળ વતી આભાર વ્યક્ત કરું છું અને તેઓ ફરી ફરી આવા કામ કરતા રહે અને દિવ્યાંગોને હેલ્પફુલ બનતા રહે તે માટે હું એ લોકોનો ફરી એકવાર આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, Dwarka.